પ્રશ્ન છે, તમારી પર્સનલ ઓળખ નહીં આપતા.
હેલો, અમારું મારા ફાધરનું પાંત્રીસ વર્ષ પહેલા.
જોરથી બોલો, જોરથી.
હેલો.
હા, જોરથી બોલો, બોલો.
અમારા ફાધરને પાંત્રીસ વર્ષ પહેલા રજિસ્ટર દસ્તાવેજ કરી લીધેલ છે બાપુજીના દીકરાએ.
હા હા,
એટલે એ પોતે ખેડૂત ખાતેદાર નથી.
પૂરું થઈ ગયું.
એટલે એમના જ ખાતે ના થાય ને હજુ.
હમ, ન જ થાય.
એટલે એમાં એવું છે, નામ તો અમારું જ ચાલે છે હજુ સુધી.
હમ.
પણ એ કઈ દાવો કરી શકે ખરો કોર્ટમાં?
કોણ દાવો કરી શકે?
એટલે દાવો થઈ શકે તો એમાં કઈ થઈ શકે? એ પોતે ખેડૂત ખાતેદાર છે જ નહીં. ઓગણીસો પંચા હા હા.
તમે જમીન વેચી છે ને? તમે જમીન વેચી છે, હવે એના નામે નથી ચડી, નામ તમારું જ ચાલે છે.
હમ હમ. હા હા, અમારું જ ચાલે છે.
કબજો જમીનનો કોની પાસે છે?
અમારી જોડે જ છે કબજો.
તમારી જોડે છે.
હમ હમ.
કાં કબજો કેમ નથી આપ્યો?
એટલે કબજો એમને એવું છે ને.
એમ નહીં, તમે પૈસા ગણી લીધા ને, ગાંધી બાપુના ફોટાવાળી નોટો મળી ગઈ ને?
એટલે એમ ના ના, પૈસા નથી આપેલા, છેતરપિંડીથી જ મારા ફાધરને દસ્તાવેજ કરેલો છે.
એવું થોડું હોય, છેતરપિંડીથી કોઈ ગળે છરી રાખીને દસ્તાવેજ કરી દે, પછી પલટી મારો માં. સાચું કયો છે, શું છે?
ના ના, એ જ છે સાહેબ, એ જ છે અમને.
કેટલા વર્ષ પહેલાનો કેસ છે?
પાંત્રીસ વર્ષ પહેલાનો કેસ છે.
તો દસ્તાવેજ એની પાસે છે, ખોટી રીતે દસ્તાવેજ કરી લીધો તો એમ કયો છો, અને જમીનનો કબજો તમારી પાસે છે, સાત નંબરે તમારી પાસે છે,
હમ હમ. હા હા. હમ હમ. ના. હા
સાત નંબરે તમારા નામનું છે ને?
હા, અમારા નામનું છે સાહેબ.
તો હવે તમારે ઉજાગરો શેનો છે?
એટલે અમારે જમીન વેચવી તો અમે કોર્ટ કોર્ટ કેસ કરી શકે એમ એ કેમ કેવું.
જો મારી વાત સમજો, મને ક્યાંક ડાળમાં કાળું લાગે છે અને અંદરખાને મને આખી ડાળ કાળી લાગે છે. તમે લોકોએ લોન બોન લીધી હશે ને દસ્તાવેજ કરી દીધો હશે.
ના ના સાહેબ, એવું નહીં કશું સાહેબ. ના ના, એવું કશું નહીં.
આ આપણું ગુજરાત છે, કોઈને ગળે છરી મૂકીને તો દસ્તાવેજ ન કર્યો હોય, છેતરપિંડી થઈ હોય કે, પણ પૈસા પૈસા તો લીધા જ હોય આપણે, ગાંધી બાપુની નોટોની ગડડી તો લીધી જ હોય,
હમ હમ. બરોબર. એવું નથી સાહેબ.
તો એમને ક્યાંથી દસ્તાવેજમાં સહીઓ કરાવી લીધી?
મારા એમાં કેવું છે, મારા ફાધર એકને એક જ, મારા ફાધર એકલા જ છે. એમના બાપુજીને એક દીકરા બે છે, પોતે ખેડૂત ખાતે નતા. મારા ફાધરને બીવડાવીને એમને એ વખતે લખાઈ લીધેલી છે.
ઓકે, કાંઈ ચિંતા કરવાની જરૂર નથી, દસ્તાવેજ એની પાસે છે, સાત નંબર તમારા નામનો છે, કબજામાં જમીન તમારી છે, તો તમારે ક્યાં ઉપાધિ રહી અત્યારે?
હમ હમ, બરોબર, રાઈટ. હમ હમ. એટલે જમીન પછી આપડે કઈ કરવું હોય તો આપડે એમને એ કરવાનું જ છે, દીકરી છે એમને સામે. હેલો.
કરવું છે શું તમારે અત્યારે? તમારે મને કઈ ઇસ્યુ દેખાતો નથી.
એવું છે એમ.
હા,
કઈ ઈસ્યુ કઈ નથી એમ એમાં.
અત્યારે તો કશો ઇસ્યુ દેખાતો નથી. જમીનનો કબજો તમારી પાસે છે, સાત નંબર તમારા નામનું છે, કહેવાતો દસ્તાવેજ કોઈ બીજા પાસે છે, હજી કોઈ સાત નંબર નોંધાવો તો આવ્યો નથી, આવે તો વાંધા અરજી આપવાની રહી કે આ મારો દસ્તાવેજ નથી એમ.
હમ હમ. હા હા. એવું છે એમ.
કઈ થયું નથી તો શું કામ એને કઈ કરવું?
બસ. ઓકે.
બરોબર છે?
ભલે. ઓકે ઓકે સાહેબ.
પણ કંઈક અંદર ખાને જાણજો, મારો થર્ડ સેન્સ એમ કહે છે કે આ કેસ જે છે એ લોન અગેન્સ્ટ દસ્તાવેજ થયેલો હોઈ શકે.
હમ હમ. હમ હમ.
કંઈક રૂપિયા રૂપિયા લીધા હોય ને આગળમાં, જેને ગીરો દસ્તાવેજ કેવો એવું કશું થઈ ગયું હશે, પણ તોય તમારે અત્યારે ચિંતા કરવાની જરૂર નથી.
હમ હમ. હા હા.
જ્યારે ગાતું વાતું માંડવે આવે ને તેથી ગાવાનું. હા, હજી તો ગાતું વાતું કાંઈ માંડવે આવ્યું નથી, તો આપણે ક્યાં એને ચાંદલા કરવા જવા?
એવું એવું ભલે, ઓકે સાહેબ.
હા, આવે તેથી વધામણા કરવાના, જેવા થાય એવા દેવાય.
બરોબર.
હા, ભલે ભાઈ.
ઓકે.
હા ખેડૂત મિત્રો, ખેડૂતો પેટ છૂટી વાત ન કરે, પણ મને ક્યાંક શંકા લાગતી હોય તો હું સમજીને જવાબ દેતો હોઉં છું. આ કેસની અંદર કબજો એની પાસે છે, સાત નંબર એની પાસે છે. કહેવાતો ગીરો દસ્તાવેજ હોઈ શકે અથવા તો ગમે તે રીતે છેતરપિંડીથી બી દસ્તાવેજ કરેલો હોય, આપણને કેમ ખબર? અત્યારથી કશું કરવાની જરૂર નથી. જ્યાં સુધી દસ્તાવેજ રજીસ્ટર થઈ થયેલો દસ્તાવેજ સાત નંબરમાં નોંધાવા ન આવે ત્યાં સુધી કોઈ ઇસ્યુ જ ઊભો થતો નથી, અને આવે ત્યારે વાંધા અરજી નાખી દેવાની.